નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો પાણી પીવું આપણી દિનચર્યાની ખૂબ જ સામાન્ય બાબત છે અને આપણે જાણીએ છીએ કે પાણી પીવું આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જેથી ઘણી વખત એવું બને છે કે આપણે એક જ ગ્લાસમાંથી ઘણી વખત પાણી પીતા હોઈએ છીએ. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો એક જ વાસણનું પાણી અનેકવાર પીવાથી શરીરમાં અનેક બીમારીઓ થાય છે. એમ આપણામાંથી ઘણા લોકોએ હકીકત જાણતા હશે કે આપણું શરીર સિત્તેર ટકા પાણીથી બનેલું હોય છે અને આવી સ્થિતિમાં સારા સ્વાસ્થ્ય માટે પાણી પીવું ખૂબ જ જરૂરી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મોટાભાગના લોકો સહમત થશે કે આપણે એક જ ગ્લાસમાંથી કે બોટલમાંથી ઘણી વખત પાણી પીએ છીએ. હવે તેનું કારણ માત્ર આળસ જ નહીં પણ માહિતીનો અભાવ પણ હોઈ શકે છે. હા, ઘણા લોકોને ખબર નહીં હોય કે એક જ વાસણમાં પાણી પીવું સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જો તમે એક જ ગ્લાસમાંથી ઘણી વખત પાણી પીતા હોવ તો ગ્લાસના ઉપરના ભાગમાં અત્યંત ચેપી વાયરસ જમા થઈ જાય છે અને આ ગ્લાસનું પાણી પીવાથી આ ચેપી વાયરસ તમારા પેટમાં પ્રવેશ કરે છે, જેના કારણે ઉલટી અને ઝાડા જેવા રોગ થવા લાગે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.